લાઈવમાં બધાનું સ્વાગત કરું છું. તો આજનો તમે વાતાવરણ સરસ મજાનું છે, તમે જોઈ શકો છો. વરસાદનો આમ વાદળા છે તો એવું લાગશે કે વરસાદ આવી ગયો હોય એવું. તો હું અત્યારે દુકાનની બહાર આવ્યો છું કે થોડુંક ગામ બતાવી દઉં. જો અમારા ગામનો જો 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 હાલે બધા છે ને, ગાડી લઈને આવ્યો છે ભાઈ. અત્યારમાં મિત્ર આવી ગયા છે જો બે. તો થોડાક ટાઈમ હિસાબે કે થોડોક વહેલો 10 વાગી ગયા છે, થોડુંક સેટિંગ બેટિંગ બધું કરવાનું હતું એટલે. તો આજે તો કે માવા તો કાલ વાર લીધા હતા એટલે નથી બહુ વારવાના, એટલે પછી નિરાંત હતું થોડુંક. મેં કીધું નિરાંતે લાઈવ થઈ જાય. તો કે અત્યારે તો આપણે યુટ્યુબમાં બધે તમે જુઓ, અત્યારે સોશિયલ મીડિયામાં અમારે ક્ષત્રિય સમાજ વધારે બધું ચર્ચા થઈ છે. એનો એકાદો વીડિયો બનાવો તો વલભીપુર કાલે અમારી મિટિંગ હતી, અમે ગયા હતા, પણ હું જો કે મારી ટીમની કાંઈ વસ્તુ નહોતો લઈ ગયો. તો અમારા ગામમાં પણ વિરોધ તો થાય જ છે કે રૂપાલાની ટિકિટ હટાવો એમ. અમારા કુલદીપભાઈ માવો બનાવીને એક પેજ છે, પાન બાન નાખીને. મેસેજ ન જોઈએ તો થોડું. તો મિત્રો આપણે હવે દુકાનની અંદર વયા જઈએ.
કૃષ્ણ ભગવાનના દર્શન કરી લો રોજની જેમ અમારે. હે મુરલીધર, અમારા મુરલીધરનું સ્થાનક છે. તેની શરૂઆત આમાં આરતીના દીવાબત્તી કરી દુકાન ખોલવાની હોય, પછી સાંજે હોય. ચેટ મિત્રો દેખાતા નથી, કંઈક સેટિંગમાં ભૂલ થઈ છે મારાથી. જય માતાજી મિત્રો, બધા ફ્રેન્ડને. તો કંઈક લોચો છે થોડોક ચેટમાં, એની હિસાબે.
Take the most out of the derivatives market. Trade in futures and options today.
Setting ચાલુ છે મારું મિત્રો.
મોગલ
તો મિત્રો આપણે તો કે દરરોજનો ટાઈમ છે એ પ્રમાણે તો રોજની લાઈવ થઈ જ જાઉં છું, પણ કદાચ કંઈક ઓછીતામાં ગયો હોય તો વળી થોડુંક કેવડાવે. 2 દિવસથી તો કંઈ જવાનું થતું નથી.
પાછું કાલ રવિવાર છે એટલે તો ધોળા બોળા જવું છે, છોકરાને પરીક્ષા છે આપણે ઉમરાળા, તો ત્યાં લઈને જવું પડશે ઉમરાળા. તો કાલ પાછો લાઈવ નહીં થવાનું પણ. અમારે એક મિત્ર ચોટેલા હાલીને ગયું છે આજે. જોકે જવાનું તો અમારે બધાને હતું, મને હાલ હવે નથી હાલી શકતો. કાલે સાંજે તો બહુ કીધું કે હાલો કાકા, પણ
ગીતની મને ફરમાઈશ આવી છે, એક લાઈન મને આવડે છે, ગાઉં વધારે તો નથી આવડતું પણ એક લાઈન આવડે છે, ભાઈની ફરમાઈશ છે એટલે.
હવે નથી બહુ હલાતું. જોકે સાંજે રોજ 2 કલાક હાલવા જાય છે, પણ એટલું બધું નથી બહુ. ડબ્બા જ ભરી દીધો તમે આખો માવાનો, જો હવે આખો ડબ્બો ભરી દીધો. કાલે લગભગ બપોર પછીના માવા વાટતો હતો તો લગભગ 4 વાગ્યા લગીને વાયરા છે. 4 વાગ્યા લગીને વાયરા હતા, લગભગ 700-800 માવા થઈ ગયા હતા. પછી ખાલી ઉપર બધા વારવા પડે. માવા કેટલા? 138 કાચી પાતળી પૈસા. આગળનો વીડિયો જોઈ લીધો. એટલે તૈયાર હોય એટલે સીધા દેવાના જ રહે. એટલે કાંચન આપી દો. ખોડું ભાઈ મારા ટ્રેક્ટર ને હાલે.
વેફર આપી દે.
તીખી મોરી.
મોરી એક છે.
એ લડીએ પાણી
માવા.
માવા કેટલા?
બીડી જોડી એક બાકસ નહીં.
બાકસ નહીં.
બરોબર છે, એ બરોબર છે.
પાછો તડકો કાઢ્યો છે. સવારમાં થોડુંક વાતાવરણ વરસાદ જેવું હતું, એટલે પાછો તડકો થઈ ગયો. બે રીત થઈ ગઈ છે ને એની હિસાબે. જોકે બે ચેનલમાં ઘડીક ઘડીક લાઈવ થવું પડે. કાલે તું ડુંગળી ટમેટું લેવા આવી તો આ જ ટાઈમે, અને આજે તેને કે બપોરે સિરાવી, સવારમાં સિરાવી લેતી હોય તો
એ ભાઈ એમ પૂછતી હતી કે છે ને કાલે મારે એમબીબીએસની પરીક્ષા દેવા જવાનું છે, તો તમે આવશો?
નકર કેમાં તમે જઈશો?
નકર ખબર નહીં.
કંઈક કરતું ખરા ને કંઈક તો.
તો તમે
કેટલા વાગ્યાનો ટાઈમ છે પરીક્ષાનો?
10:30થી કે 1:30.
પાક્કું 1:30 વાગે છૂટા થઈ જશો ને?
હા હા.
હા, તો આવી ચાલુ કાલ તો
પસવારિયા યો ગોપાલભાઈ.
પરીક્ષા દેવા જવાનું હોય ને.
દુનિયા રે દુનિયા રે યા મતલબી દુનિયા રે, દુનિયા રે દુનિયા રે યા એ મતલબી દુનિયા.
શિષ્યવૃત્તિની છે લગભગ પરીક્ષા કાલે ઉમરાળા ધોરણ 8માં વાળાને,
जला बुझा जला बुझा।
તો લઈને જવું તો પડે જ તે એને હિસાબે.
पत्थर से लेकर हर बर्तन का साइज चेक करता है, तोड़कर मोड़कर।
શિષ્યવૃત્તિની છે લગભગ પરીક્ષા કાલે ઉમરાળા ધોરણ 8માં વાળાને, માઇક્રોફોન હમણાં જ ખરીદીએ છે, જોઈ શકો છો. ઇંગાલના બહુ કામ સરસ છે આનું. જોકે કેમેરો લાવ્યો ત્યારે જ હારવાર લીધા હતા, પણ કામ બહુ સારું છે. પાછળ બેકગ્રાઉન્ડમાં હતું એમ રિસીવર આવે અને બે માઇક્રોફોન આવે. જોકે હજી એક જ ઇંચનું જાજુ થાય છે, એક તો ઓછું યુઝ થાય છે. જોકે મારે તો મારી પાસે 3-4 છે, પણ આનું જેવું નથી. આમાં બહુ મજા આવે એવું છે. વાતમાં નથી કોઈ જાતનો બાજુનો બેકગ્રાઉન્ડનો અવાજ ન લે અને થોડોક આપણો ને આપણો અવાજ વધારે સારો આવે. તો
કકડા ભરતો ચાલુ શું છે?
20ના 500.
500. હારા હારા છે.
તો મિત્રો, જો કે 10:30 જેવું થઈ ગયું છે, તો આપણે સમય હતો જે રોજ જોકે 15-20 મિનિટ રોજ લાઈવ થવાનું હોય, તો આજે એ પ્રમાણે આપણે ટાઈમ પૂરો થયો છે અને થોડુંક વાતાવરણ આજે મજા આવે એવું છે. બહાર બધા પણ શું થાય કે ઘડીક થઈને ગ્રાહક આવે એટલે પાછું મારે દુકાનમાં આવવું પડે એની હિસાબે. એટલે આવીને આ કરું, મજૂરી તો કે ઓછા છે એટલે બહુ ઓછું. બોલો,
ચાર માવા,
5 વાળા 4 માવા,
બે વિમલ,
વિમલ કેટલી? બે બે વિમલ, 5 વાળા માવા. હાલો બીજું
10ની બીડી.
10ની બીડી, ભાવનગર ડિસ્ટ્રિક્ટની 4 ભાઈ બીડી હો સ્પેશિયલ. હાલો બીજું શેઠ ગયા હાલીને એમને, એટલે તમને નથી ખબર, કીધું નથી એમ છે.
ક્યાં? ના.
ત્યારે જો ચોટીલા ગયા, તારા શેઠની વાત ન થાય. તો મિત્રો આપણે લાઈવ સમાપ્ત કરવી છે. ફરી કદાચ કાલ જો ટાઈમ મળે તો કાલ ફરી વખત લાઈવમાં ભેગા થઈશું, નકર પછી પરમ દિવસે. તો જય માતાજી, જય મુરલીધર.